હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના હવા છ ને આપણે દેવાંશી પપ્પા તો હજી હુતા છે, પણ આપણે કાલે અદાની વાહે પાયચમ રહ્યા હતા બધા, એટલે આજ હોય બધાને પાયણા છોડવાના ને પાણી દેવાનું અદાને, એટલે રસોઈ બધાની હજી ભેગી જ હોય. એટલે આપણે જવું છે રસોડે અત્યારમાં શાક સુધારવાનું જે કામ હોય એ બધું આપણે ત્યાં કામ કરવાનું હોય. ને અમારે કુટુંબમાં એ હપ સારું છે, પ્રસંગ કેમ ઉકેલવો ને એ ખબર જ ન પડે, બધાય હળી મળી અને હપ જ એવો છે કે બધાય વખાણ કરે. અમારા બૈડિયામાં આવે ને તો કે બૈડિયા જેવો હપ કે જોવા મળે નહીં. એટલે આપણે જઈશી હવે રસોડે. મીઠાઈ એકદમ બનીને થઈ ગઈ સરસ તૈયાર ને મીઠાઈ આપણે કંદોઈ આંજે જ બનાવી ગયા હતા, એકદમ સરસ ઢેફલી છે ને. આપણે દેવાશે તો લાડવાને પેંડો કે, એટલે ભાઈએ તો હાંજે જ ખાઈ લીધા હતા. અને આ લાડવા કયો તો હાલે ને મોહનથાળ કયો તો હાલે. આમાં દોઢ કિલો ઘી નાખી દીધી છે ને આમ બનાવ્યા છે લાડવા કે, એટલે જો ઘી ઉપર જ દેખાય છે, કારણ કે લાડવાનો કલર આવો ન આવે, પણ ઘીનું પ્રમાણ આમાં જાજુ છે. આવી ગયા રસોડે ને રસોડું અમારા ફરીમાં જ હોય, મારા જેઠની ઘરે. એને નવા મકાન બનાવ્યા એટલે કોઈ એવું રહેતું નથી, એટલે અહીંયા અમારે રસોડું થઈ ગયું છે. બધા અહીંયા જ રસોડું રાખે ગમે એ પ્રસંગ હોય તો. જો આપણે દાળ મૂકી દીધી છે ને ભાત મૂકી દીધા છે ને શાક સુધારવાનું ચાલુ છે, એટલે એ બધું આપણે બનાવવાનું નથી. તો છે મહેમાન આવ્યા છે, કંદોય છે, એ વઘાર કરી દે, આપણે બધું તૈયાર કરી દેવાનું હોય અમારે બધા થઈને. ભાત મૂકી દીધા છે ને હમણાં ચડી જાય ડાયરેક્ટ એમ કુકરમાં આપણે મૂકી દીધી છે ધીમા તાપે, એટલે બહુ ઉભરાય નહીં. અને અહીંયા હાલે છે બટેકા સુધારવાનું કામ. આપણે વાડીએ આવ્યા અને હમણાં ત્રણ ચાર દિવસથી આપણે વરસાદ નથી, પણ વરસાદ હોય તો જ કપાસ લેરમાં હોય એવું નહીં. વરસાદ નથી તોય કપાસ તો એકદમ વધુ લેરમાં છે વરસાદ વગરનો, કારણ કે પાણી વધી ગયું હતું. અને હવે તો એકદમ સરસ થઈ ગયો છે કપાસ. આપણો લાગટિયો કપાસ છે ને એમાં તો હવે કપાસ ભેગો થઈ ગયો છે. તો આ કપાસ આપણો લાગટ વાવ્યો હી, હવે એમાં તો જગ્યા જ નથી હાથી, હવે એમાં નહીં હાલે. વરસાદ વયો ગયો ને પછી તો બહુ વધ્યો કપાસ આપણો. ને ઓલો કપાસ આપણો બધો સારો જ છે, પણ ઓલો ઓથે ઓથે થોડોક એનાથી વધુ વધે. નબળી જમીન હે આવડી આ, પણ તોય કપાસ વધે છે સારો એમાં. પણ આ લાગટીયો છે ને એટલે, અને એમાં ફરજિયાત આપણે લાગટીયો જ વાવવો પડે, કારણ કે ઉત્પાદન આની હારે લેવું હોય એટલે. ને કપાસ તો બધો સારો છે, આપણે જે દવા છાંટી એનું રિઝલ્ટ એ સારું મળ્યું છે, એકદમ કૂણો થઈ ગયો સરસ નેરવો.
જો અમારા દેવલબેન આવ્યા છે, એના ઘરે દીકરાનો જન્મ થયો એટલે માતાજીની લાપસી જુવારવા. અને અમારે અહીંયા દીકરીઓ માતાજીના નિવેદ કરે, પણ દીકરો આપે ને માતાજી ત્યારે. અને દીકરીઓને ગાત્રાઈમાં વારે ગયા છે એટલે એની પાસે નિવેદ માગે ને દીકરો ભગવાન દે ને ત્યારે. જો તો કેવો સાનો રહી ગયો, ઈ શોખીન છે વિડિયાનો તો, કા ભાઈ? હા, નકર રોતો તો. હે, અને જો બધાય અમારા કુટુંબના દીકરીઓ મહેમાન બધાય બેહી ગયા છે. ચાંદની બેન ને મોટા બાન, ગોદી બેન તો વળી ખુરશે બેહી ગયા છે, એટલે બેહી નતા રાખતા કેમ. આપણે બનાવ્યું છે લીંબુ શરબત બધાય હાટું. તો જો બધાય લીંબુ શરબત દિવ્યાબેન દેવા માંડે છે. શરબત થઈ ગયું તૈયાર. અને કોઈ મોબાઈલ જોવે ને કોઈ વાતું કરે ને બધાય ભેગા થયા હોય એટલે મજા જ આવે. અને અશોક કુમાર ને દિનેશ કુમાર અહીંયા બેસી ગયા છે અંદર.
શરણં મહાવિનાયકં ગુરુર્ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાનં સરસ્વતીં પ્રણમ્યાદો સર્વકાર્યાર્થસિદ્ધયે. હસ્તે સાક્ષાતો જન્મદાયકમ. ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમો નમઃ. શ્રીમદ્ભગવતો મહાપુરુષમ વિષ્ણુરાજ્ઞઃ શ્રી શ્વેતવરાહ નામને કલ્પે અઠ્યાવીસમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂલોકે ભરતખંડે જમ્બુદ્વીપે આર્યવંતે બુદ્ધાવતારે ભારત દેશે ગુજરાત રાજ્ય સૌરાષ્ટ્ર પ્રદેશે રાજકોટ મધ્યાંતર ભરડિયા નગરીજમાનસ્ય મનમાં તમ શ્રી ગયાગત તૃપ્યંતો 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 વિષ્ણવે નમો નમઃ. પગે લાગી જાઓ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ.
રસોઈ બધી બધાય મળીને બનાવી છે એટલે ઘર મેળે જ. એટલે જો આપણે પૂરીનો લોટ બંધાઈ ગયો એટલે હવે આપણે આવી ગયા પૂરી વળવા. અને ભજીયા તો આપણે મારા જેઠ બનાવશે, એટલે એ આપણે અહીંયા બનાવવાના નથી, કારણ કે પ્રોગ્રામના કારીગર હોય ને એ બનાવે. અને આપણે જે દાળ બની ગઈ એકદમ સરસ. અને આ વઘાર દાળનો ને શાકનો જે કારીગર છે ને એને જ વઘારી છે, એટલે એનો સ્વાદ તો સરસ જ હોય, આપણે નથી વઘારી. અને આ મરચા નું બધું કટિંગ થઈ ગયું છે, ભજીયાની બધી તૈયારી થઈ ગઈ છે. અને અહીંયા બની ગયું છે શાક. શાક એકદમ સરસ સુગંધ આવે છે, નહીં રીતિ?
હા.
થઈ ગઈ છે પ્રોગ્રામની ચટણી. પ્રોગ્રામ વરાય જ બનાવી એટલે. હલો, પૂરી વળવા બી જાવ બધે. હાલો, કઈક ઓલું ઓલું પાથર
અમારા ભજીયાના કારીગર આવી ગયા છે.
હમણાં ભજીયા બનાવશે થઈ લે.
અમારે સ્પેશિયલ કારીગર છે મારા દેર હો.
જો હવે આપણે જમણવાર થઈ ગયો ચાલુ, કારણ કે કુટુંબ બધાય ભેગું થાય ને એટલે આનંદ જ હોય અને બધા એને આનંદથી બધાય જમે છે.
આપણે પીરસવા વાળા ઝલક, નેહલ, કેતનભાઈ, ખુશી, ચાંદની બેન ને કેવું નિકુંજ, એટલે બધાય. નિકુંજ તો જો વાટ જોઈને ઊભો છે, એને ગરમા ગરમ ભજીયા જ ખવડાવવા છે બધાય, એટલે જ ઊભો હોય ને તો એવો જ જોવો જોઈએ. પછી પાછી પૂરી વણવાનું ચાલુ કર્યું છે. બેના બેને પાછો લોટનો પીંડો બાંધીને બધાને બેહાર દીધા છે પૂરી વણવા. એટલે અમે જો અહીંયા બધા પરિવારના જ રસોઈ બનાવી, જાતે જમવાનું જાતે બનાવવાનું, મજા જ આવે કેમ બધા ભેગા મળીને એમ. ને હવે આ ભજીયાનો ઘાણવો ઉતરી ગયો છે ને અમારે દિવ્યાબેન ભજીયા બનાવવામાં મદદ કરાવે છે એના ભાઈને. કેમ
ભજીયા એટલે ભજીયા બૈડિયાના.
દિવ્યાબેન ને ઈ ભજીયાના એવી જ કારીગર છે બધાય.
ભજીયા એટલે ભજીયા બૈડિયાના, કાંઈ નો ઘટે.
કાંઈ ઘટે જ નહીં, આપણા ભજીયા વખણાય જ છે.
મેથીના ગોટા ગરમા ગરમ, હાલો ખાવા.
કઈ ઘટે જ નહીં, ભજીયા બનતા હોય તો જોઈને એમ થાય ખાઈ લઈ એમ. જો ચાંદની બેને ખાવાનું ચાલુ કરી દીધું, એ તો કહું કઈ ઘટે જ નહીં એમ. એ જોવે તો ભજીયા તો એ ખાય.
પણ આપણા જેવા તો ભજીયા
હા,
હે.
જો બધા જણે જમી લીધું, હવે બધી બેઠી છે બાયું, એટલે અહીંયા પંગત પડીને ઓસરીમાં.
અને અમારો ડાયરો બહુ મોટો છે, આ બધા કુટુંબના જ છે અમારા, જોઈ લ્યો. અને બેનું
ઘર ઘરના છે.
હા.
મોલે માંડ નિરાશ થઈ હતી કે હજી પાંચ છ દી વરસાદ ન આવે તો આપણે કાંઈ જરૂર નથી. આમ સરસ એમ કે કિલોર કરવા માંડ્યા. વરસાદ વગરનો તડકોય થોડોક જોઈએ, પણ આજ તો ત્યાં તો વરસાદ અંધાઈ છે, વરસતો નથી પણ ખાલી અંધાઈ છે, ફરતા વાદળા ને ગાજે છે, એટલે ક્યાંક વરસતો છે. આપણે અત્યારે વરસાદ નથી ને હજી વાગ્યા છે સ, પણ અત્યારે લાગે હવા હાથ સાડા હાથ થયા હોય એવું એવું વાતાવરણ એકદમ થઈ ગયું, ફરતી કોર વરસાદ વરહે ને એવું.
આપણે વરસાદી માહોલ થઈ ગયો છે.
તો વૈરહો આપણે ત્રણ દિવસથી જ વરસાદ ગયો એટલે હજી નથી વરસાદની, છતાંય આવશે ફાઇનલ છે.
ત્યાં આપણું હલશે નહીં.
હા, એટલે આપણે મગફળીમાં દવા મારી તો એક જ ફરે મારી હતી, એ મારી મારી હતી મારી હતી. એ પછી આપણી માંડવી આ બે મહિનાની થઈ ગઈ, હજી દવા નથી, પણ આપણે ટપકા થવા કે પોતે થયા છે અને કપાસ હવે મગફળી એની હિસાબે આપણે પાંદડામાં લાલ દાગા થઈ ગયા, દાજી ગયા, જેમ ઓલા ગેરું આવે ને ટીપું આવે રોગ થાય એવું થઈ ગયું. પણ છતાંય આપણે દવાનો છંટકાવ કરી દીધો છે, ટેબોકોનાઝોલ અને સલ્ફર ફૂગનાશક. ઈરુમાઇટે નાખ્યું છે આપણે ઇમામેક્ટિન બેન્ઝોઈ, કારણ કે અત્યારે લશ્કર ઈયરનો એટેક છે, પણ આપણે અહીંયા નથી, પણ વાવડ સંભળાય છે ને ક્યાંક કદાચ હોય થોડી ઘણી તો કીધું મરી જાય. અને ખાતરમાં નાખ્યું છે આપણે જીરો બાવન ચોત્રીસ, એટલે આપણે મગફળીના દોડવા એકદમ ભરાવદાર થાય. અને બીજા નંબરમાં રોકવાની દવા નાખી છે, એટલે થોડીક મગફળી રોકાય તો એકદમ દોડવા એ ભરાવદાર થાય, કારણ કે ઉપર ન વધે તો થોડુંક હેઠે એનું બર જાય, હેઠે બર જાય એટલે કુદરતી દોડવા ભરાઈ જાય. એટલે આપણે મગફળીમાં બને ત્યાં લગી દવાનો ઉપયોગ ઓછો કરી છે, પણ તેમ છતાંય પછી આવો રોગ આવે તો કરવો પડે. આ આપણે જે દેખાય છે ફાઇનલ જ છે કે પોપટીનો એટેક જ છે, તો જ આ એટલું બધું પાન બગડે, નકર બગડે નહીં. અને અત્યારે હજી ગેરુનો પ્રશ્ન ન રહે, એ હજી વાર છે, ગેરું આવવાનો પ્રશ્ન રહે, પણ એ હજી મગફળી નીકળવાની ત્યારે હોય ને ત્યાં જ બને ત્યાં લગી આવે, એટલો અગાઉ ન હોય એમ.
પાકવાની તૈયાર થઈ ત્યારે.
એટલે અત્યારે તો આપણે સવારે દવાનો રાઉન્ડ લાગી ગયો છે, અને તેમ છતાંય જો જરૂર પડશે તો પછી આગળ દવા મારશું. બને ત્યાં લગી ઓછી દવા લાગે તો વધારે સારું, પણ તેમ છતાંય જરૂરિયાત ઊભી થાય તો મારવી પડે. આપણે નહોતી મારવી ને એના કહેતી હતી કે તમે તો હવે મારી જ દેહો, પણ તેમ છતાંય મારવી પડી, કારણ કે એક ધારો વરસાદ વર્યો એટલે એની હિસાબે ભીને ને ભીનું રહે ને ભીનું ને ભીનું રહે ને એટલે રોગ આવે વધારે.
હમ રોગ આવે જા. અને વૈધી આપણી મગફળી એટલી બધી નથી હજી, માપની જ વૈધી છે.
હા, માપની જ છે,
ઓમ બહુ ડૂચો થવાનો નથી ને એ સારું ન થાય.
માપની એક રગે આમ આવ ગાંડી થઈ ગઈ એવું કઈ નથી.
હા, આમાં હલાય નહીં કે એવું કાંઈ નથી.
હા
ખડ વચ્ચે થઈ ગયું છે પણ નીકળશે નહીં.
હા,
આ વરસાદ આવશે એટલે મગફળી દાટી દે.
અને હવે બનશે તો એકાદો રાઉન્ડ દવાનો લેવું કદાચ જરૂરિયાત પડશે તો, નહીં જરૂર પડે તો નહીં લઈ. થોડો ઘણો તો રોગ આવતો હોય અને જાતો હોય, એમાં કઈ બીવાન ન હોય. પાછું બીજા નંબર મગફળી થોડીક ખાતર વીઘાની પાઈ અને પાઈ અને વરસાદ આવ્યો તો એની હિસાબે થોડો પ્રશ્ન ઉદ્ભવે.
એટલે એમાં જ છે રોગનું પ્રમાણ.
અને જે મગફળી પાઈ નથી એમાં આવો કઈ પાનનો પ્રશ્ન નથી, એની આ પાયું તો ને.
બપોરે ખાલી એક ટાઈમ મિષ્ટાન જમીને એટલે હાંજે સીધા ગોતી શાક રોટલા, કારણ કે નવીન ગમે એટલું ખાય પણ શાક શાક રોટલા વગર ઉદ્ધાર નથી આપણો. તો શાક
એના સિવાય મજા જ ન આવે, ગમે એવું તમે ખાવું ને ખાઈ ગયા ખાઈ લ્યો ને તઈ એમ થાય કે ના ખાધું.
એમ કે સાદું જ ખાવું. હા, એટલે આપણે બપોરનું પ્રસંગનું શાક વધ્યું હોય ને ઈ ન હાલે. એટલે અત્યારે આપણે બનાવ્યું રીંગણાનું શાક, બાજરાના રોટલા, ખીચડી અને મરચાનો સંભારો. ત્યારે સંતોષ થાય.
હા,
ગમે એવું બનાવી આપણે એક નથી, આ તો જનરલ વાત છે, બધાને એ પ્રશ્ન હોય જ, આપણે એકને નથી.
રોટલી કે રોટલા શાક ખાઈને પછી જ મજા આવે.
હા, એટલે આપણે કીધું અત્યારે રીંગણાનું શાક ને બાજરાના રોટલા ને ખીચડી ને મરચાં સંભારો ને એટલે મજા આવી જાહે એમ. બપોરે આપણે ધરાઈને જ જઈ મસ્ત મજા જ આવી છે, પણ તોય આને તો પચે જ નહીં.
દિવ્યાબેન ગયા તા વાડીએ, એટલે આમ તો લગભગ બધું ગુવાર, કંટોલા હે, હે કારેલા હે, મીઠો લીમડો, એટલે એક બે ત્રણ ચાર પાંચ જાતનું શાકભાજી આવી ગયું.
છ ને હાથ મૂળા.
હા, એટલે શાકભાજી બધું વાડીએ આપણે મીંડું થાવા આવે.